જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવવા માટે, શરીરની તંદુરસ્તી સારી રાખવા માટે વ્યસનથી દૂર રહીએ, વ્યસનથી મુક્ત રહીએ તો જ આપણે આપણી તંદુરસ્તી સારી રીતે જાળવી શકીશું. આજનો આપણો જે કાંઈ દેશી ઉપચારનો સબ્જેક્ટ છે એ છે પેટને લગતો. પેટની સમસ્યા એવી છે કે જો મગજને તંદુરસ્ત રાખવું હોય, મૂડ સારો રાખવો હોય, સારા વિચારો આવે એવું આપણે ઈચ્છતા હોય તો આપણા પેટને પણ સારું રાખવું પડે. કેમ કે પેટના જે કાંઈ ચેતા કોષો જે છે એ ડાયરેક્ટ મગજ સાથે જોડાયેલા હોય છે. માટે પેટ જો તમારું ખરાબ હશે તો એ મગજના વિચારો પણ સારા આપણને નહીં આવે. જો આપણે સ્વસ્થ અને તંદુરસ્ત મગજને રાખવું હોય તો પેટને પણ એ જ રીતે સ્વસ્થ અને તંદુરસ્ત રાખવું ખૂબ જરૂરી છે. આપણે અનુભવ કરેલો છે ઘણી વખત કે આપણને ડાયરિયા થઈ ગયા હોય તો આપણું મગજ આમ કામ ન કરે, એટલું બધું ડિસ્ટર્બ થઈ જાય, અથવા તો પેટમાં દુખતું હોય તો પણ આપણને આમ માઇન્ડ અપસેટ થઈ જતો હોય એવું આપણને લાગે. ખાસ કરીને કબજિયાત જેવું રહેતું હોય, ગેસ એસિડિટી જેવું રહેતું હોય, પેટ ભારે ભારે રહેતું હોય, તો આ પેટને લગતા જે કાંઈ કારણો છે એને લઈ ડાયરેક્ટ આપણા મગજ ઉપર એની અસર આપણને દેખાતી હોય છે. તો મગજને સ્વસ્થ અને તંદુરસ્ત રાખવા માટે પેટને પણ આપણે મેં કીધું એ પ્રમાણે સ્વસ્થ રાખવું ખૂબ જરૂરી છે. જો આ બંને વસ્તુનું ટ્યુનિંગ સારું હશે તો મોટી ઉંમર સુધી તંદુરસ્તી આપણી સારી રીતે જળવાઈ રહેશે. એના માટે આપણે ખાસ બહુ કાંઈ બહુ મહેનત કરવાની નથી. જો કબજિયાત રહેતો હોય તો કબજિયાતને લગતી જે કાંઈ પ્રોડક્ટ આવતી હોય અથવા તો કબજિયાતને લગતા દેશી ઉપચાર તમે કરો. જો દેશી ઉપચાર કરવાની અનુકૂળતા ન હોય, સમયની અનુકૂળતા ન હોય તો મારું કબજિયાત ચૂર્ણ તમે વાપરી શકો છો. કબજિયાત ચૂર્ણ મારું જે છે એ તમે આ વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરી અને મંગાવી શકો છો. એ સિવાય ગેસ એસિડિટી જેવું રહેતું હોય તો એને લગતા જે કાંઈ દેશી ઉપચાર કરી અને એનું નિવારણ તમે કરી શકો છો. તો પેટને લગતો પ્રોબ્લેમ જે છે એ સોલ્વ કરવો એટલો બધો ડિફિકલ્ટ નથી, પણ જો પેટ આપણું સારું નહીં હોય તો મગજ પણ આપણું ડિસ્ટર્બ રહેશે અને મગજ ડિસ્ટર્બ રહેશે એટલે આપણને કોઈ પણ કાર્ય કરવાની મજા નહીં આવે. પછી ભલે આપણે બિઝનેસ કરતા હોય, સ્ટડી કરતા હોય, સ્ટુડન્ટ હોય, આધ્યાત્મિક કાર્ય કરતા હોય, ગમે તેટલું સારું પ્રવચન સાંભળતા હશું તો પણ આપણને મજા નહીં આવે. કેમ કે આપણું મગજ જ એટલું તંદુરસ્ત નથી કે કોઈ પણ વસ્તુને આપણે એક્સેપ્ટ કરી શકીએ. તો માટે સ્વસ્થ પેટ હશે તો જ મગજ પણ આપણું સ્વસ્થ રહેશે. તો એના માટે ખાસ કાંઈ કરવાનું નથી. એક બે આસનોના નામ હું તમને આપું, એ આસન જે તમે અમુક એના ફૂલ વિડીયો જોઈ અને એ આસન તમે કરશો એટલે પેટને લગતી જે કાંઈ તમારે પ્રોબ્લેમ છે સોલ્વ થઈ જશે.
એક તો જે પવન મુક્તાસન, આ આસન તમે કરશો એટલે પેટને લગતી કાંઈ પ્રોબ્લેમ હશે તો એ સોલ્વ થઈ જશે. બીજું છે પશ્ચિમ મોતાનાસન, આ આસન તમે કરશો એટલે પણ તમારું પેટનો જે કાંઈ પ્રોબ્લેમ હશે એ સોલ્વ થઈ જશે. એ સિવાય ઘણા બધા એવા આપણી પાસે દેશી ઉપચારો છે, મેં પણ વિડીયો અસંખ્ય મૂકેલા છે દેશી ઉપચાર પેટને લગતા, તો એ પણ તમે જોઈ અને પેટની કંઈ તંદુરસ્તી જે છે એ તમે સારી કરી અને મગજને પણ સ્વસ્થ અને તંદુરસ્ત બનાવવાનો પ્રયત્ન કરો. સર્વ જીવનમાં ચામુંડા સારી તંદુરસ્ત આપે એ પ્રાર્થના. જય માતાજી.